નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરા એ હીરાભાઈ જોટવાને જામીન ન મળવા અંગે ભાજપ પર લગાવ્યા આક્ષેપ. ભાજપમાં જોડાઈ જવા કરવામાં આવી રહ્યું છે દબાણ, પરંતુ હીરાભાઈ જોટવાનો પરિવાર ડગ્યો નથી અને ડગશે પણ નહીં. તમામ વર્ગની મદદ કરતા આ વ્યક્તિને ન્યાય મળે એ માટે તમામ સમાજ સાથે મળી કલેક્ટરને આવેદન આપશે. હીરાભાઈને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે.
નમસ્કાર મિત્રો, મેં અસંખ્ય વખત ભાજપની ભવાઈની વાત કે ભાજપના અસંખ્ય એવા વિડીયો મેં વિચાર્યા છે કે રીતસરની તમને દેખાય કે ખરેખર આ નાટક જ કરે છે. એટલે એવી જ એક નાટક અત્યારે ચાલી રહી છે જુનાગઢ જિલ્લામાં. હીરાભાઈ જોટવા ઉપર સામ દામ દંડ ભેદ કોઈ પણ નીતિ અપનાવી અને હીરાભાઈને કેમ ભાજપમાં લઈ જવા, આ એક જ એનું કાયત છે. એની સાબિતી એ છે કે આવડા મોટા નેતાને અને ક્યાંય ડાયરેક્ટ ઇન્વોલ્વ પણ ન હોય, એના જાણીતા કોઈ કોન્ટ્રાક્ટરનું કામ કરતા હોય, એવી એક મુરલીધર એજન્સીને 13 લાખ રૂપિયાના બિલમાં ભૂલ છે અને જલારામ એન્ટરપ્રાઇઝ છે એને કંઈક 6 લાખમાં ભૂલ છે. કુલ 19 લાખ રૂપિયાની ભૂલ ગવર્મેન્ટે કાઢી એના જે ઓલા ઓફિસરોએ, કારણ કે 3 દિવસ સીટની રચના કરીને ચોપડા જોઈને આ જોઈને તે જોઈને પણ કાંઈ મળ્યું નહીં. છે તે નાનું મોટું કંઈક જોઈ અને એણે આ ક્વેરી કાઢી કે ખરેખર ભૂલ છે. તો ભૂલ નીકળે તમને બધાને ખબર છે, ભારતીય બંધારણ મુજબ કાયદાકીય રીતે 3 નોટિસ આપવામાં આવે કે ભાઈ પહેલી નોટિસ આપે કે તમારી આ ભૂલ છે, તમે તાત્કાલિક અમે જવાબ આપો. બીજી નોટિસમાં બીજી થોડો કડક અને ત્રીજી નોટિસમાં એમ કહે કે ભાઈ તમે હવે જો આનો જવાબ ખુલાસો નહીં કરો તો તમને જેલ હવાલે કરવામાં આવશે, કાયદેસરની તમને કાર્યવાહી કરવામાં આવશે. એ તો વાઇટ છે, પહેલથી આવેલું જ આવે છે. પણ એ કાંઈ નહીં, ડાયરેક્ટ હીરાભાઈની ઘેરે જઈ અને ભાઈ નજરકેદ કરી લીધા, ઇન્ક્વાયરી બિહાર દીધી, સીટની રચના થઈ ગઈ, તપાસ આવેલી, તપાસના અંતે માન લો કાંઈ નિર્ણય ન આવ્યો તો જેલમાં પૂરી દીધા. હવે એક પ્રક્રિયામાંથી પસાર તો થવું જ પડે આપણે ભારતીય કાયદા મુજબ. જામીન નથી આપતા, કારણ કે પોલીસ કે તંત્ર એવું કહે છે કે હજી આમાં ભૂલ છે, હજી આમાં ઇન્ક્વાયરી, તો ઇન્ક્વાયરી કરી લો ને ભાઈ, તમારી કદે તેવડ નથી, કાંઈ નીકળ્યું નથી, એટલે વાત છે ભાઈ. પણ ક્યાંક ને ક્યાંક સરકારની આમાં ડાયરેક્ટ એવી નીતિ કામ કરે છે કે એને ભાજપમાં આવે તો છોડી મૂકો, કારણ કે ભાજપમાં બધા એટલા બધા દૂધે ધોયેલાની વાત જવા દે ભાઈ, કલ્પના ન કરી એટલા બધા સરસ માણસો છે. પાછા એ બધા કોંગ્રેસમાંથી ગયેલા છે, ત્યાં સરસ થઈ ગયા.
ગુજરાતનો ઇતિહાસ નહીં પણ આખા ભારતમાં તમે ઇતિહાસ જોઈ લો કે જે જે લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે એ કાંઈક ને કાંઈક સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને જ ગયા છે. હોય કદાચ એક ટકો કોઈ નેતા એવા હોય કે એને વિચારધારાની વિમુખ થઈ અને નિર્ણય લીધો હોય, પણ એવું લગભગ ક્યાંય બન્યું નથી મારા ધ્યાન મુજબ. એટલે હરેક નેતાઓને આવી રીતે દબાવીને લઈ ગયા છે. એવી જ રીતે હીરાભાઈ જોટવાને પણ ભાજપમાં આવી જાઓ તો રેડી, પણ આ પરિવાર એવો છે કે એ પરિવાર કોઈ દી ઢેગો નથી અને ડગશે પણ નહીં એવું મને ખાતરી છે. એટલે હીરાભાઈના સમર્થનમાં એક સામાજિક અને અગ્રણી માણસને જેલમાં રહેવા દેવા એ વ્યાજબી નહીં અને એ સમાજના શ્રેષ્ઠી હોય તો આવતા બુધવારે એટલે કે 16/7/2025ને બુધવારે 11 વાગે સર્વ સમાજના, સર્વ જ્ઞાતિના, સર્વ રાજકીય પાર્ટી જે લોકોને હમદર્દી હોય હીરાભાઈ પ્રત્યે એ તમામ કાર્યકરો, ભાઈઓ બહેનો અને વડીલો દરેક સાથે આ જોડાવ અને આપણે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું અને અમારી રજૂઆત કરશું કે ખરેખર હીરાભાઈને તાત્કાલિક રિહા કરવામાં આવે, કારણ કે 18 વર્ણના નેતા છે, એને અસંખ્ય માણસોના દુઃખ દૂર કરેલા છે અને બધાની સાથે રહેલા છે. રાજકીય રીતે એવો કોઈ દી એણે નથી કિનાખોઈ રાખી કે ભાઈ તમે હોય તો હા નકર ના, એ વાત પણ નથી. એટલે બધા સર્વજ્ઞાતિના ભેગા થઈને આપણે આવતી 16/7/2025ને બુધવારે 11 વાગે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવાનું હોય તો જુનાગઢ જિલ્લાના દસેય તાલુકાના 6 શહેરના અને જુનાગઢ મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે બધાએ આમ જનતા ભેગા થઈ 18 વર્ણ ભેગા થઈને અમારા જુનાગઢના અગ્રણી મનોજભાઈ જોશીના અધ્યક્ષસ્થાન પણ હોય, એટલે આ બધા પધારો તેવી ખાસ નમ્ર વિનંતી. ફરીવાર મિત્રો કહું છું કે નાત જાત જોયા વગર તમને ભાઈ ખરેખર હીરાભાઈ નિર્દોષ હોય તો આ તકે બધા પધારો, કારણ કે આ ભાજપની કૂટનીતિનો ભોગ હીરાભાઈ ના બને અને તેવી આપણે બધા પણ સાથે મળી સામૂહિક પ્રયાસ કરીએ તેવી ખાસ નમ્ર વિનંતી. આ તકે મીડિયાવાળાને પણ ખાસ નમ્ર વિનંતી કરું છું કે આ બધા પોઝિટિવ ન્યૂઝ બનો. ખરેખર માની લો કે તપાસ હોય પણ ખાલી વાત તો 19 લાખ રૂપિયાની છે, તમે સમજી શકો છો, તમે તો અસંખ્ય એવા કૌભાંડ જોયેલા છે, પણ માની લો કે કાયદાકીય રીતે જે પ્રસાર થવું જોઈએ અને એમાં કંઈ ડાયરેક્ટ ઇન્વોલ્વ ન હોય છતાં પણ આવા તો મિનિસ્ટરોના, તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના સભ્યોના અસંખ્ય માણસો કામ કરતા હોય નાના મોટા, શું કામ એમ કે ભાઈ એમાં કામમાં એને ટ્યુન મળતો હોય, એટલે એમાં હીરાભાઈના કામમાં ટ્યુન પણ નથી, કાંઈ લેવા દેવા નથી યાર. સામાન્ય એના કોઈ જાણીતા હોય અને એ કામ કરતા હોય અને હીરાભાઈને ડાયરેક્ટ નાણાકીય લેવડ દેવડ થઈ હોય તો થઈ હોય, તો શું થઈ ગયું, એમાં કાંઈ ગુનો નથી કાંઈ, સમજ્યા? એટલે સાબિત કાંઈ થતું નથી છતાં માની લો કે એમને જેલમાં રાખવાની વાત છે. એટલે આ હીરાભાઈ તાત્કાલિક આ માણસો આપણા જે ભાજપ સરકાર છોડી મૂકે તેવી વિનંતી કરવા માટે આ બધાએ 16/7/2025ને બુધવારના સવારે 11 વાગે કલેક્ટર ઓફિસે પધારો તેવી ખાસ નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.